જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો આજે આપણે બનાવવાના છે વઘારેલી ભેળ. ભેળ કેવી રીતે બનાવશું તો તમે પૂરો વિડીયો જોજો. તો મિત્રો, કોથમીર વાટવાનું ચાલુ કરી દીધું છે, તમે જોઈ શકો છો.
આ બધો સામાન છે. આ બાજુ જે તો હળગાવાનું ચાલુ છે.
ટમાટર વાવેલું હોય તો ના ચાલો. મિત્રો, કોથમીર વાટવાનું ચાલુ છે. આ છે ટમાટા
ટમાટા લઈ દીધા છે.
અને આ છે આપણે બધો સામાન.
ટમાટા આપણા ખેતરમાં વાયેલ જ છે, વધો નહીં.
આ જે
ધુમાડો આવે ના
વાળો આવે છે વોશમ હોય ડાયરેક્ટ
Look at those palm trees dance.
ભાઈ, તો ધોઈ નાખશે ને
ખુરશી લેતા આવ્યો.
બાજર
બાજર ને લે
તો
પાટલો
પાટો.
પાટલો, બાજર તો લગ્નમાં હોય,
બાજરમાં તો પેલો વરલાડા ને પેલો મૂકે ને ગળી બે હારે ને તારે હોય.
તો ખબર છે. તું ગણ્યા લાગે જ છે, ગણ્યા તો બેઠા કે.
ખાલી પાટલાની જરૂર છે ભાઈ.
તો મિત્રો, કામકાજ ચાલુ છે બધું.
આપણે તાના વટાઈ ગયા છે, તમે જોઈ શકો છો
બાબુ, આપણે જે બનાવવાના છે મમરા.
વઘારેલા મમરા.
તો મિત્રો, આપણે વઘારેલા મમરા બનાવવાના છે.
તો મુકા બીજો વાટકો આલી છે,
વઘારેલ મમરા કેવા બને છે.
મુકા બીજો વાટકો હાલ છે. તો પેલા ટમાટર ચીરસી નો સોડા ચીરસી નો ટમાટર ના.
તો મિત્રો, હવે ટમાટર વાટી દઈએ અંદર.
હું તો જેતો હાગીને તાપે જ છું ને.
હા, આપણે જાતો તા
તું હીરું કામ કરી,
પેલા ટમાટર વાટવાના હતો ને, વઘાર તો કરો થોડો કે આપણે
ટમાટર વાટતા આવડે છે?
વે વોશરૂમ તો વાળો આવે છે કે બોરાયા
પેલી ભાગમાં
ઓય આબુ છે, ઓય આવો, ઓય આબુ છે.
ઈ ભાગમાં જ આવવું પડશે. બોરાયા છે ને
વળી ધુવાડામાં ગયો. પેલે જાતો રે.
તમારા આવે
એ ધુવાડો જેમ વાસે કો તું આખો બેસ એટલે વાયરોમાં આવશે ને એટલે નહીં આવે.
એ હવે મુકા તો આપ આટલા આવ્યો.
ઓય
હા, હવે ના આવ્યો ને,
ના આવે ને,
મને ખબર છે
આ જાદુભાઈ આવે છે ને હવે.
જાદુ રૂવેરો છે આપણો.
ટમાટર જલ્દી વાઢી નાખ.
તો મિત્રો, ટમાટા વઢાઈ ગયા છે, તમે જોઈ શકો છો.
તો હવે આપણે વઘાર કરી દઈએ. તપેલું મિલ દે બોલ,
વાટકા લેરા વાટકો વઘાર ના કરે, વાટકા પડ્યા છે તું.
તપેલું મૂક દો, પાણી બધું નેતા જ નહીં. અત્યારનો કારીગર કોણ છે? પપ્પુ તું કહે છે કે
કારીગર તને રાખવાનો
પપ્પુ ના આવડે.
કાપડ નહીં ફાવતા, હવે બગાડી નાખી મેલે.
હા પપ્પુ તું આવી જાય. પણ હલા પેલું હલા તો ફાવે ફાવશે ને. તો પેલી રાખજે, હોડસી રાખજે, ના કે પડી જાય પાછું.
એ બધું હું કોમકાજ કરું,
તેલ રેડો
ખાલી એ નોખ જ હું પગ કાઢલા
તેલ ચી જો લે, તેલ કળશો હાલ દે.
તે
રાહુલ, તેલ
આ માથે પડ્યો બાબુ, હે બધું માથે પડ્યો.
દાડા પાછો પેલો પડ્યો.
ઊભો રહેજે રાહુલ, હું લાવશું ને કે તું હું અંદર હશે.
આ હમણાં ગરમ થાય રો લ્યા, હજીન લાવો.
લે
કેટલું રેડવાનું છે? જીસક તેલ કોઈ ખબર નહીં પડતી. એવું લાગે ને. હવે ફેંકી લઈને લઈને આયા રાખે થોડી કાકા દે રેડ બસ.
કેટલું રેડવાનું? લે, આ તેલ મિલ
શું
ક્યાં દઉં? ઠંડુ પેલું પાણી
હળદર નાખો ને બહુ
નોસી
કળશો ના પડો.
ઓછું નાખો તો મરચું
શું મરચ વધારે શીખું ખાવાની મજા આવે.
એટલે હળદરનું ઓછું નથી દેખાતું.
હળદર બાબુ, હળદર તો જે ખાધી જ નહીં.
હળદર ને નોસી આજુ નહીં દેખાતી, આટલી પીળી તો દેખાય.
સારું સારું. એ પેલા મમરા તોડી દઈએ, પેલા પાણી નાખવા પડશે. મમરા બદલે
એ તો પાણી નાખો પણ આમાં પાણી ઓછું પડ્યું. લે
જોડે પાણી ભરે ઓછું પડે. તો મિત્રો હવે મમરા તોડી દઈએ.
તપેલી
પૂનમ.
છે મમરા છે પૂનમ મમરા.
પૂનમ.
આ શું છે? સા સાઠી
લો.
મમરા, સાઠી મમરા.
એટલે વઘાર કરી દે
તો આ નાખો છે
બાબુ, તોડીને તો પેલા નો છે તપેલા. મિત્રો આપણે વઘાર કરી દઈએ. એ તો થોડો થોડો થવા જાય તો પાણી નથી મમરા જલ્દી.
પોણી આલો થોડું.
કળશો લાવે
લે વાડકામાં લાવજો પાણી ફોડી છે.
પાણી લાવી હડી.
મરસું વઘારેલું ખાવો છે.
આ કૂતરું આવ્યું, કૂતરું આવ્યું. કાઢ કે પણ હડી
પણ તું પાણી જ લેતા. કૂતરું શું નાડા તન?
હડી. કૂતરાને
કૂતરા છીએ બીવે છે લે આ તો.
ચાલો ને કૂતરાને છે
મિત્રો, મમરા નાખવાનું ચાલુ છે. તો પાણી મમરા પલાળ પલાળી મને ખબર પડશે.
લે લે.
લે લે
માપનું રેસ પૂરી પૂરી બસ લ્યા.
રેડી જ ભોયા.
હા
કોઈ નથી લેવામાં પીવું તું.
બસ પી તું
લ્યો.
આ વાગે સરવાજી પહેલી ઓ મમરા પલાળે વાળા આજુ
મોય ટમાટો નહીં નાખવું?
બસ કર.
ટમાટું નહીં નાખે છે
ના,
ના ના,
તો કોથમી
એ બધું નાખી છે ને
કોથમી હાલ નહીં, કોથમી ચેરથી નાખશે.
ટમાટા નાખી દીધા છે.
હવે જાણો કે મમરા હવે નાખવા છે ને, એટલે કોથમી નાખશે.
એટલે હાલ સડી જોત ના મસ્ત.
કોથમી નાખી ગયેલી.
હમ
મિત્રો મિત્રો કોથમી નાખી દે.
ગાકો થાય છે ને આ કરો મારા શેમ ધોરા
ઊભું જતો રહી બાજુ.
માથે
પપ્પા સીબું નહીં છે, સીબું ઢોકજે બરોબર.
હું પોણી નહીં રેડું એટલે સડી જશે.
પાણી ચાલ છે ને
પોણી બળી બળી જાય.
લે તાર રેડે કડશું લાઈ લે ઓલું
લે લે. વાટકો લાય પણ વાટકો ભરતા લે.
કળશો લઈ જવાનો.
એ રોટલો લાગ લે ખાઈ જુ.
લે ચલો
રોટલો લાગે. આ છોકરા જેવું બન્યું છે મસ્ત શાક જેવું.
પલાળો બરા.
પલાળવાના છે ને તારા ત્યાંથી
લે લે. એક હાથે રોકે છે ને એક હાથે પલાળે.
સડે એટલું જ ચાલ છે ને. સીબું ઢોકો બરોબર. હું સીબું ઢોકી ને જે તો હળગાવા લે જે તો થોડો થોડો હળગાવજો. બહુ બધા ના નાખો, પલાળી પલાળી થોડું થોડા નાખશે તમે.
એમ કે આ પલાળે એટલા, જેટલા પલાળે એટલા પલાળી નાખો.
પલાળે એટલા પલાળી.
કોઈ તો એટલે હવે ભય વેરાય છે એટલે આટલા હો પલાળ,
કેટલા જરા ચાલ
આ પલાળેલા સાઈડમાં કાઢી લો એમ કરો
ડાયરેક્ટ મનોક્ષ ને ચાલે
મોય ડાયરેક્ટ નો કર,
કે હવે આટકમ કાઢી નો સીજ કાઢો હવે
ને બગડશે,
પણ પલાળી પલાળીને ડાયરેક્ટ હોમન ઓછે જાય.
વાર નહીં થાય બસ.
બગડી જાય પાછું.
હવે નોકરી રાખી દે મને એટલે
પેટી લાગ
વઘારેલા મમરા
એવા બને છે એ ખબર નહીં કોઈને,
હારા જ બની છે ને.
જેમ કે કદી બનાયા નહીં આપણે.
જે તો વલાઈ ગયો છે લ્યા,
એ ખાલી મમરા પાણી પી જાય બધું.
મમરા પૂછ્યા હશે એટલે
અરે સોરા, અને હવે વઘારવાનું પેલું થાય ને તારે હવે પલાળવાથી બીજા
સાલે એટલા જ નોખજો, વધારે ના નોખજો. પાછું મોય
વધારે પછી
મફોમ જ જાદુ જોવો લાગે, એનું જાદુ નમ પાડવાનું પૂરું લે હવે
જાદુઈ મફુ.
જાદુ. તો મિત્રો હવે સડ્યો નથી બરાબર, ઢાંકી દઈએ.
એટલે
શું ખાઈ લે?
કાસા મમરા.
ખાસા મમરા ખાઈ લે. તો ભૂસો થઈ ગયો કુ?
આ જો મિત્રો, આ તમે જોઈ શકો છો, આ છે કાચા મમરા.
આ તો ભૂસા થઈ ગયા છે મિત્રો, સડાય એમ નથી, વાર થાય એવું છે એટલે કાસા ખાવા મળ્યા છે.
કાસા મમરા ખાવા જ પડશે.
મને થોડા હાલ દે લે.
Look at those palm trees dance.
હા ભાઈ, હા મેળો બરાબર, બધાને ખાવાના
સેન્ટર પેક દુકાન પે લગાવ.
મફન કો
કાસા મમરા જેવા હશે
નહીં હારા
કાચા મસ્ત મજા જ આવે.
જે તો હળગતો નહીં.
ના હળગે. આટલો થળ ગયો એટલે આટલો આટલો ઘણો થઈ ગયો.
સારા ગોળા ઓલો ગોળા છે.
અમારો ગોળો હશે ગોળો.
ઓલો ગોળો છે એટલે
આપણે બીજું કઈ નહીં, આપણે મન તો હારી આવતું.
મને આલદરી છે.
શિવ આમ કરી દેવા મિત્રો. હજી શિવ છે લે બાપુ, બસ જા
આ પેલી પીળું મોળી શું આવે ને પીળા કલર.
મોળી શું પતળી આવે ને
આજે આલદરી મેં મજા તો
પેટી લાગ.
ચકરી ખરા કાલ છે.
હવે આજ
ના બનાવ બનાવ.
મમરા નાખો તમે.
તો મિત્રો, હવે સડી ગયું છે, હવે મમરા નાખીએ.
ઉભો રે, વળશી ધોઈ લાવી.
ચમ બગાડી આખે તું?
પપ્પુ, હવે મમરા નાખવાના છે.
આ રોવરા આવે છે વાળો.
પેલા પલાળેલા પડ્યા છે મમરા, ધીરે પેલા વાડે થોડા થોડા
વૈરા.
લે
થોડા થોડા નોશે તા, બધા નો નાખતો બરોબર.
તું મેં આ ભેગું નાખે
હું આ વળશી ના પકડી
તો આધે આધે નોશે તાજી
આ હું પલાળું કે બીજા
તો પલાળી વળી નાખો. હા, પેલા નો
ઊભો રહે.
પલાળી પડે ડાયરેક્ટ મમા વાડે.
ખતરનાક.
ખતરનાક ખાઈ બગાડ. રાહુલ તો આ બે બે વાત
વઘારેલા મમરા હવે સેવ ઉપર નાખવાની તો પાછી હાલ ન હોય.
છે તો સિલ્લી
નો ઠેલીમાં ઘણા પડ્યા,
ઊભો રે, નાખો નાખો, પણ આ તપેલી વાળા તો ખાલી કાઢી
ઠરવાજીને ખાવા પડશે ને કે દોત નહીં હોય.
જોનું મોટો દાજી જાય. કોરા કોરા કરી નાખો ને.
વધારે કે હવે તોળા જેવા થવા મળ્યું છે.
ના, એટલા નહીં, એમ તો રાત રાખી પણ
બસ હાલે ને
હીરા હારે ન ખરા ખાલી.
બહુ ભાઈ, એટલા નો શું રેડે બસ.
તૈયાર.
મિત્રો, મમરા તૈયાર
હું તપેલી
વઘારેલા મમરા તૈયાર.
તૈયાર થઈ ગયા છે.
આ તપેલી હાલતા આવડી.
ના હાલતો.
હા, રાખ. આપણે તો કદી ખાધા નહીં વધારે મમરા.
આ કૂતરું જત આવ્યું. હેડ તારતા જરા હેડ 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 હું કરો હેડ.
શું કરી લે આપણે? હું કહું કૂતરું શું કહું,
એ કૂતરું હોય આવે છે ને આરો હોય આવે.
બીવાય છે લે, આ તો કૂતરા છીએ.
કૂતરું પેલા છે ને આને વયથી પેલા જતો રહ્યો.
વઘારે ચોખા જેવું લાગે ને.
વઘારેલા પૌવા મેં કોનો.
તો થોડો તારું તારો કરો.
અરે ઠરવા જવા પડી ને. શેવું હાલ ન કરી કે ઠરવા જઈ હાલ ન કરી ને કે પછી
તાજા મેં
ઉપર બધા મુકા
તમે નકશા.
કોઈ હમ
આલે ને એટલે એ બુકા બુકા શામાં નાખશે?
શું હાલથી નોખેરું હવે
સેવ સેવ નોખો, હાલ નોખો, હોરી નોખો ને સેવ પપ્પુ નો છે આવે થોડી થોડી. તો મિત્રો હવે સેવ નાખી દઈએ. આવા દે, મોડે સેવ છે ભાઈ. બીજું તો
એવી
તૈયાર.
હા, સાઈડમાં ઠરવા મૂકી દે
વઘારેલો મમરા ઠરવા મેળવું પડશે ને કે આપણે
શેમાં નાખશે?
દસ પંદર મિનિટ ઠરવા મેળી દે ને.
એટલે કડા હું માથે ઢોકરો કોકારા
શેમાં નાખશે?
તો ઢોકો પર એટલે ઘણા
ડબલું ટોકી
શેમાં નાખશે?
હા બે જો લ્યા ઘડીક.
થોડાક તાપી લઈએ.
એમ ભૂગોળમાં તો બોય શું ભારે આજે બધા ડબ્બા માટે
તો મિત્રો હવે બધાને આલી દઈએ. ખતરનાક લાગે છે.
સ્વાદમાં કેવા છે તો હવે આપણને શી ખબર.
આ મારો વાટકો છે ને,
અરે આપણો એ
બધાને આલી દે પેલા ચાર વાટકો
આવો એટલે એટલે કેતું
બસ આપણે એટલા. આમાં ફોન
બસ
હાલ બે બે સમજાય બસ વળી. પપ્પુ તો ઘણા નહીં ખાને એવું
હું લઈ લઉં.
થોડા લીધું પાછા ન કે.
પછી વળી લે.
આ બંકો તો એકલા ઠાઠ ખાય.
તો હવે બધાને ચખાડી દઈએ. પેલું મફતું શાક
એક નંબર,
એક નંબર નહીં તોય ફીર
તો ફીર હવે બધું શાક દેવા.
એક નંબર, બે કઈ ભૂલ નથી.
મેં બનાયા છે, મસ્ત બન્યા, પણ બહુ જ વાગે.
તો મિત્રો હું ચાખી લઉં. મિત્રો કોઈ બનવામાં ભૂલ જ નથી.
હમ ખાવાનું ચાલુ કર્યું છે બીજો.
આ ખાઈ રહ્યા છે, અમારે હજુ પડ્યા છે. મને આલી છું.
મને તો યાર ખાવા જો.
આ વાની કેટલી ઉતવાલ કરી છે તારે ઉતવાલ.
ઓય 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 આમ તો ઉતવાલ હોય, ના હોય એમ નહીં.
ખતરનાક બન્યા ના બાબુ
હમ એટલે તો ઉતવાલ કરી દે.
વઘારેલા મમરા,
કેટલા રાહુલ?
શિવ મમરા વઘારેલા.
પછી
તનારું
નોશ નોશ, તું જ નહીં ખાતો?
ખાતો જ નહીં, પણ આ લ્યું છું વાર પટી જશે લેવા
આટલા બધા નહીં ખાઈ ગયેલા.
ના શું ખાઈ તો
બાપુ મારે કાપી રહ્યો છે હવે. તું તાપા બાપુ
જાદુ
કોકો પડી પડીને ખાય છે લે તો.
જાદુ જાદુ.
હેવી હેવી
આટલા મરસા પેલા વચ્ચા હતા મમરા.
કાલ દાડો ચેલેન્જ રાખવી.
ઠંડીમાં વઘારેલા મમરા ખાવાની મોજ. તો પછી તો ફિર
તો ફીર
સેન્ટર પેક જુબાન પે લગાવ,
એવડી સેન્ટર બેગ જેવી આવે,
સેન્ટર પેક
બોલવાનું નહીં.
પણ આવતી જશે ને પટ્ટી મોટે લગાવવાની.
સેન્ટર બેગ
પટી આવે પણ આપણે નહીં લાવતા.
તો મિત્રો આપણે વાડકો ખાલી થઈ ગયો છે.
તો પડ્યા છે હજુ.
મારે જ પટે એમ નહીં, કેમ કે મને ખાવાનો મોકો જ નહીં મળ્યો.
હવે ત્યાં જ વખત લીધા છે તો
તે વખત નહીં લીધા. થોડાક ખોન હાર્યા વાળવાને હાર્યા ખાઈ રહ્યા છે, ઝડપી ખોઈ હાર્યા.
હમ
પતી ગયું,
આ પટાઈ રહ્યો છે. બાપુને થોડા જ ભળ્યા છે હવે.
થઈ ગયા. તો મિત્રો, આજનો વિડીયો આપણો પૂરો થાય છે. તો અમારા વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.